રાજકોટમાં નકલી ભુઈ માતાનો પર્દાફાશ, 20 વર્ષથી લોકોની લાગણીઓ સાથે ખેલતી હતી. રાજકોટના માલવીયાનગર વિસ્તારમાં એક નકલી ભુઈ માતાના પર્દાફાશથી શહેરમાં ચકચાર મચી ગઈ છે. આ મહિલા છેલ્લા 20 વર્ષથી લોકોના દુઃખદર્દ દૂર કરવાની આડમાં ભભૂતિ પીવડાવીને લૂંટ ચલાવતી હતી. તાજેતરમાં એક પરિણીત મહિલાને નડતર દૂર કરવા ભભૂતિ પીવડાવવામાં આવી, જે બાદમાં તે બેહોશ થઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં વિજ્ઞાન જાથા અને માલવીયાનગર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને નકલી ભૂઈ માતાને ઝડપી લીધી. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ જણાવ્યું કે અંધશ્રદ્ધા અને ઠગાઈના આવા કિસ્સાઓ સામે જાગૃતતા લાવવી અત્યંત જરૂરી છે. તેમણે ઉમેર્યું કે આ નકલી ભૂઈ માતા વર્ષોથી લોકોની ભાવનાઓ સાથે ખેલતી હતી અને આર્થિક રીતે તેમને નુકસાન પહોંચાડતી હતી. આ ઘટનાએ ફરી એકવાર અંધશ્રદ્ધાના ખતરાને ઉજાગર કર્યો છે. માલવીયાનગર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું કે અમે આ કેસમાં ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. તેમણે લોકોને અપીલ કરી છે કે અંધશ્રદ્ધા અને ઠગાઈના શિકાર ન બને અને આવા કિસ્સાઓની જાણ પોલીસને કરે. આ ઘટનાએ શહેરમાં અંધશ્રદ્ધા સામે જાગૃતતા લાવવાની જરૂરિયાતને વધુ સ્પષ્ટ કરી છે. રાજકોટના નાગરિકો અને સમાજસેવી સંસ્થાઓએ આ ઘટનાની નિંદા કરી છે અને અંધશ્રદ્ધા સામે કડક પગલાં લેવા સરકારને અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે આવા કિસ્સાઓને ગંભીરતાથી લેવી જોઈએ અને લોકોમાં જાગૃતતા ફેલાવવી જોઈએ. આ ઘટનાએ શહેરમાં અંધશ્રદ્ધા સામે જાગૃતતા લાવવાની જરૂરિયાતને વધુ સ્પષ્ટ કરી છે.
તમારું નામ શું?
એની અંદર કાંઈ ન હોય.
તમે શું એમને પાયું?
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની.
હા.
ભાનુબેન.
હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
જેપુરથી.
અને આ જોવાનું કામ કરો?
હે?
શું શેનું કામ કરો તમે?
ના, અમે ધૂનો ગુનોનું કાંઈ કામ નથી કરતા ભાઈ. સમજાઈ ગયું? ભાઈ, અમે ધૂનો ગુનોનું કાંઈ કામ નથી કરતા.
એ ભાઈ, સારું, તમે જે.